અમદાવાદમાં એરપોર્ટથી જતી આવતી 30 ફ્લાઇટ મોડી પડી છે, જેમાં અમદાવાદમાં ખરાબ વાતાવરણના કારણે હવાઈ સેવાને અસર થઈ છે. જયપુર જતી મુંબઈથી આવતી જતી ફ્લાઇટ રદ કરવામાં આવી. ગુજરાતમાં ચાંદીપુરાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં ચાંદીપુરાના કેસમાં મોતનો આંકડો પણ વધ્યો છે. 68 દર્દીઓ સાજા થઈ હોસ્પિટલથી ઘરે ગયા છે. રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝાએ 22 હેડ કોન્સ્ટેબલને એસઆઈનું પ્રમોશન આપ્યું છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ રાજ્યમાં બઢતી બદલીનો દોર ચાલી રહ્યો છે. તમારા આઈફોન, આઈપેડ અને એપલ કંપનીની ટેક ઉત્પાદનોમાંથી સંવેદનશીલ માહિતી લીક થઈ શકે છે. જો તમે તેનો યોગ્ય રીતે ઉપયોગ ન કરો તો તમે સ્પૂફિંગનો શિકાર બની શકો છો. એક હૃદયસ્પર્શી પત્ર સામે આવ્યો છે. આ ભાવનાત્મક પત્ર બીજા કોઈએ નહીં પણ ત્રીજા ધોરણના વિદ્યાર્થીએ લખ્યો છે. સેનાના તમામ પ્રયાસો જોઈને તેણે ઈચ્છા વ્યક્ત કરી છે, તે મોટો થઈને સેનામાં જોડાવા માંગે છે. રેલ ભાડામાં વરિષ્ઠ નાગરિકો સહિત અન્ય શ્રેણીના મુસાફરોમાં આપવામાં આવતા વિશેષ ડિસ્કાઉન્ટ અંગે સરકાર તરફથી એક નવું અપડેટ બહાર આવ્યું છે. પ્રખ્યાત ભરતનાટ્યમ કલાકાર યામિની કૃષ્ણમૂર્તિનું નિધન થયું છે. આજે 83 વર્ષની વયે તેમનું અવસાન થયું. દિલ્હીની એપોલો હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે ઉભરી આવ્યા છે. યુએસ પ્રમુખ જો બાઇડન અને નવનિયુક્ત બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટારને પાછળ છોડીને પીએમ મોદી વૈશ્વિક નેતાઓની યાદીમાં ટોચ પર યથાવત રહ્યા છે. ભારતીય શૂટર મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં 2 બ્રોન્ઝ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. આ સિદ્ધિ મેળવનારી તે આઝાદી બાદ પ્રથમ ભારતીય એથ્લેટ બની છે. હમાસ અને હિઝબુલ્લાના ટોચના નેતાઓની હત્યા બાદ પશ્ચિમ એશિયામાં તણાવ ચરમસીમાએ પહોંચી ગયો છે. ઈરાન હિઝબુલ્લાએ ઇઝરાયલ પાસેથી બદલો લેવાની ધમકી આપી છે.